નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો રાપર 3401થી 4311, ભચાઉ 4200થી 4331, રાજકોટ 3651થી 4400, ઉપલેટા 3700થી 3890, સાવરકુંડલા 4000થી 4451, જેતપુર 3580થી 4180, ભેસાણા 3000થી 4160, મોરબી 3500થી 4430, મેંદરડા 3300થી 4091, ખાંભા 4101થી 4301, બહુચરાજી 3800થી 4200, વિસાવદર 3600થી 4000, ધાંગધ્રા 4000થી 4520, બાબરા 3700થી 4540, મહેસાણા 4330થી 4330, વાંકાનેર 3700થી 4423, પાટડી 4044થી 4500, તળાજા 3630થી 4130, જામખંભાળિયા 4430થી 4430, પાંથાવાડા 3650થી 4230, હળવદ 4000થી 4550, ભાવનગર 3700થી 4451, જુનાગઢ 4000થી 4400, અમરેલી 2850થી 4610, સિદ્ધપુર 2850થી 4100, ભુજ 3800થી 4300, જામજોધપુર 3601થી 4331, પાટણ 3151થી 4525, વિરમગામ 3545થી 4295, હારીજ 4000થી 4561, ભીલડી 3680થી 4091, ધાનેરા 3610થી 4282, જામનગર 2800થી 4390, મહુવા 2010થી 4300, ડીસા 3800થી 4400, સિહોરી 3300થી 4221, થરા 3850થી 4601, કડી 3251થી 4100, દિયોદર 3400થી 4460, સમી 3900થી 4511, અંજાર 3790થી 4700, પિલુડા 3700થી 4601, ઢીમા 3200થી 4400, બોટાદ 3870થી 4445, વારાહી 3750થી 4675, લાખણી 3550થી 4252, વાવ 3160થી 4926, રાધનપુર 3520થી 4805, નેનાવા 3800થી 4858, ભાભર 3860થી 4470, ઊંઝા 3680થી 5720, માંડલ 3951થી 4501. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.